શું તમને એવું લાગે છે કે ફેશિયલ માટે ફક્ત મોંઘી ક્રીમની જ જરૂર પડે છે? તો એવું નથી. હકીકતમાં ગુલાબજળથી પણ ફેશિયલ કરી શકાય છે. હા, ગુલાબજળ ચહેરાની ત્વચાના પીએચ સ્તરને સંતુલિત રાખવામાં મદદ કરે છે. તેના ઉપયોગથી ત્વચાના બંધ છિદ્રો ખુલી જાય છે અને ત્વચા ચમકતી બને છે. તે ચહેરા પરના ખીલ, ડાઘ, બ્લેકહેડ્સ, ડાર્ક સ્પોટ્સ અને ફાઇન લાઇન્સ ઘટાડવામાં પણ મદદ કરે છે. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે ઘરે ગુલાબજળથી ફેશિયલ કેવી રીતે બનાવાય. હંમેશા યાદ રાખો કે ફેશિયલમાં પાંચ મુખ્ય પગલાં હોય છે: cleansing, exfoliating, massage, face pack અને મોઇશ્ચરાઇઝિંગ. તો ચાલો આ બધા સ્ટેપને વિસ્તારથી જાણીએ. સૌથી પહેલું સ્ટેપ છે સફાઈ, એટલે કે ક્લિન્ઝિંગ. ક્લિન્ઝિંગ કરવા માટે 2 ચમચી ગુલાબજળ અને 1 ચમચી કાચું દૂધ જોઈશે. એક બાઉલમાં 1 ચમચી કાચું દૂધ લો અને તેમાં 2 ચમચી ગુલાબજળ ઉમેરો. ગુલાબજળ એક ઉત્તમ ક્લિન્ઝર છે, જે ત્વચામાંથી વધારાનું તેલ દૂર કરે છે, જે છિદ્રોમાં જમા થાય છે. હવે તૈયાર કરેલા મિશ્રણમાં એક રૂનું પૂમડું બોળીને ચહેરો સાફ કરો. આનાથી ચહેરા પર જામેલી ધૂળ, ગંદકી વગેરે દૂર થઈ જશે. બીજું સ્ટેપ છે એક્સફોલિએટિંગ, એટલે કે સ્ક્રબિંગ. તેના માટે 1 ચમચી ખાંડ અને 2 ચમચી ગુલાબજળ જોઈશે. એક બાઉલમાં 1 ચમચી ખાંડ લો અને તેમાં 2 ચમચી ગુલાબજળ ઉમેરો. બંને વસ્તુઓને સારી રીતે મિક્સ કરો. તેમાંથી થોડું તમારા હાથમાં લો અને તેને તમારા ચહેરા પર ગોળાકાર ગતિમાં માલિશ કરો. 1થી 2 મિનિટ સુધી માલિશ કરો. ખાંડ ત્વચાને નરમ બનાવવામાં મદદ કરે છે. તે મૃત કોષોને દૂર કરીને નવા કોષોના નિર્માણમાં મદદ કરે છે. માલિશ કર્યા પછી તમારા ચહેરાને ઠંડા પાણીથી ધોઈ લો. ત્રીજું સ્ટેપ છે ચહેરાની માલિશ. આ સ્ટેપ માટે આપણે જોઈશે 1 ચમચી મધ અને 1 ચમચી ગુલાબજળ. હવે આ સ્ટેપ કરવા માટે એક બાઉલમાં મધ લેવાનું છે અને તેમાં ગુલાબજળ ઉમેરવાનું છે. પછી તમારી આંગળીઓ પર થોડું મિશ્રણ લો અને તમારા ચહેરા પર માલિશ કરો. હળવા હાથે ગોળ ગતિમાં 2થી 3 મિનિટ સુધી માલિશ કરવાની છે. મધ ત્વચાને નરમ અને હાઇડ્રેટ રાખે છે. માલિશ કર્યા પછી તમારા ચહેરાને ઠંડા પાણીથી ધોઈ લો. હવે પછીનું સ્ટેપ છે ફેસ પેક લગાવવાનું અને તેના માટે 1 ચમચી ચંદન પાવડર લેવાનો છે અને 2 ચમચી ગુલાબજળ લેવાનું છે. એક બાઉલમાં 1 ચમચી ચંદન પાવડર લો અને તેમાં 2 ચમચી ગુલાબજળ ઉમેરો. હવે આ બંને વસ્તુઓને સારી રીતે મિક્સ કરો અને જાડી પેસ્ટ બનાવો. આ પેકને આખા ચહેરા પર લગાવો. પેકને 10થી 15 મિનિટ માટે રહેવા દો. તે સુકાઈ જાય પછી પેકને ઠંડા પાણીથી ધોઈ લો. આ પેકનો ઉપયોગ તમે એન્ટી એજિંગ માસ્ક તરીકે પણ કરી શકો છો. આ પેક ચહેરા પરના છિદ્રોને બંધ કરીને ત્વચાને ટાઈટ બનાવવામાં મદદ કરશે. પાંચમું સ્ટેપ છે મોઇશ્ચરાઇઝિંગ. આ સ્ટેપ માટે એક બાઉલમાં 2 ચમચી ગુલાબજળ લો, તેમાં 1 ચમચી ગ્લિસરીન ઉમેરો. જો તમારી સ્કિન ઓઇલી હોય તો તમે તેમાં એક વિટામિન ઈની કેપ્સ્યુલ ઉમેરી શકો છો. તમારી આંગળીઓ પર થોડું મિશ્રણ લો અને તેને ચહેરા પર હળવા હાથે લગાવો. થોડીવાર માલિશ કરો, જેથી તે ત્વચામાં સંપૂર્ણપણે સમાઈ જાય. મોઇશ્ચરાઇઝર ત્વચામાં ભેજ જાળવી રાખવામાં મદદ કરશે. આના ઉપયોગથી ત્વચા શુષ્ક નહીં થાય, એટલે કે ડ્રાય નહીં થાય. આ ફેશિયલ તમે મહિનામાં એકવાર કરી શકો છો. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.